હાલો તો મિત્રો, સ્વાગત છે તમારા બધાને એક નવા બ્લોગમાં. કેમ છો બધા? મજામાં જ હશો? પોતાનું હું દાંતી હાકું હું. તો આપણે આ રહ્યો પાછો ભરી લીધો, ઓલો રહ્યો આખો પૂરો કરી દીધો છે. આ રહ્યોમાં હવે એક આ રહ્યું. કાલ તો આપણે નથી હાકી, પછી આ ચાલુ કરી. કાલ વીડિયો નહોતો મૂક્યો. લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. આ આપણી દાંતી, આપણા તરબૂચના વેલા હરાઈ છે, નહીં વાંધો. હવે ચાલો વાળી ચાલુ કરીએ. હલો મિત્ર, આપણે તો માં ચાલુ કરી દીધો. એટલો આપણે હાકી નાખ્યો, તો પાછો આમાં ચાલુ કર્યો. એટલો હે આપણે આડીને ઘડીક થાય તો આવી બસ ભરે, બસ ભરી લે ને એટલે રકમ નિરાંતે હાંકવું પડે. લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો આપણે આખો માં ઢાંકી નાખીએ. આપણે ભરને ઠેકાણ હાઠિયું રહી ગયું. જો હું ઘેરથી તો પાછો બધા હું ટ્રેક્ટર હવે આપણે આમાં બે ચાર અઢી ઉથલ છે. હાલો, અઢી ઉથલ વાર નાખીએ એટલે પૂરું થાય. એટલે બપોર ઘર પછી માઠ આપવો પાછો, માઠ હાંકીને પછી પાછું આપણે દાંતી આપવી જોઈએ. એમ કરવું જોઈએ. બાકી તમે હેરકી દાંતી ન હાલે ને બીજી વાર એટલે.